નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ એટી સિક્સ. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નડાબેટ ખાતે રામ નવમીના મેળામાં આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા શહીદ પરિવારનું સન્માન કરવામાં આવ્યું. તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ ram navmi ના દિવસે નડાબેટ મેળામાં શહીદ જવાનોના પરિવાર માટે કાર્ય કરતી સંસ્થા આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા શૌર્ય સહાય કેમ્પનું આયોજન કરવામાં આવેલ. શ્રી નડેશ્વરી માતાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ધર્મસભામાં પદ્મભૂષણ સ્વામી શ્રી સચિદાનંદ મહારાજના હસ્તે શહીદ પરિવારનું સન્માન કરવામાં આવ્યું અને આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા શહીદ પરિવારને શૌર્ય રાશિ અર્પણ કરવામાં આવી. દરેક ભાવિક ભક્તોને ધાર્મિક અને દેશભક્તિના આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલ. આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા સાત વર્ષમાં નેવુંથી વધારે શહીદ પરિવારોને આર્થિક સહાય કરેલ. ધન્યવાદ. અહેવાલ અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
વિતાવે છે અને પરિવારને હૂંફ અને પ્રોત્સાહન પૂરું પાડે છે. અત્રે આઈ સપોર્ટ ફાઉન્ડેશનના પ્રતિનિધિઓ મહેન્દ્રભાઈ જોશી, દશરથભાઈ આચાર્ય અને પ્રકાશગીરી ગોસ્વામી છે, તેઓ સન્માન કરશે. હવે શહીદ પરિવારનું સન્માન અને પ્રતિક ચેક અપાઈ જાય તે પછી.